ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી રાજકારણમાં ગરમાવો આવ્યો છે. એમાં પણ આપણે જોતા આવ્યા છે કે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના નવા પ્રદેશ પ્રમુખ તરીકે જગદીશ વિશ્વકર્માએ ભારતીય જનતા પાર્ટીની કમાન સંભાળી છે. એ બાદ ક્યાંક મંત્રીમંડળના વિસ્તરણને લઈને ઘણી બધી ચર્ચાઓએ જોર પકડ્યું છે. આ વખતના મંત્રીમંડળના વિસ્તરણમાં ઘણા બધા નેતાઓ એવા છે કે જે લોકોની હકાલપટ્ટી થવાની શક્યતાઓ છે. તેની સાથે સૌરાષ્ટ્રમાં આપની ઇફેક્ટ ઓછી કરવા માટે પણ ઘણા બધા સૌરાષ્ટ્રના નેતાઓને પણ ક્યાંક આ વખતે મંત્રી પદ મળી શકે છે તેવી શક્યતાઓ લાગી રહી છે. મંત્રીમંડળનું વિસ્તરણ ક્યારે થઈ શકે છે, તેની સાથે કયા એવા નેતાઓ છે કે જે લોકોને આ વખતે મોકો મળવાનો છે અને ખાસ કરીને કયા નેતાઓ એવા પણ છે કે જે લોકોની હકાલપટ્ટી થઈ શકે છે, તેના વિશે આજે વિગતે વાત કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાત ભાજપને નવા પ્રદેશ પ્રમુખ તો મળી ગયા, પરંતુ છેલ્લા ઘણા સમયથી મંત્રીમંડળના વિસ્તરણની જે ચર્ચાઓ છે એને વેગ પકડ્યો છે. ઘણા બધા અત્યારના હાલના જે મંત્રીઓ છે એ લોકોના કૌભાંડ સામે આવ્યા છે, ક્યાંક તે લોકોના ભ્રષ્ટાચાર સામે આવ્યા છે. ખાસ કરીને ઘણા બધા એવા નેતાઓ પણ છે કે જે લોકોના વિશે જેટલી ચર્ચાઓ કરીએ એટલી ઓછી છે અને આ વખતે એ લોકોની હકાલપટ્ટી ક્યાંક થઈ શકે છે એવી શક્યતાઓ લાગી રહી છે. સૌથી પહેલા તો અત્યારના મંત્રીઓ કયા છે ને એમાંથી કયા એવા લોકો છે કે જે લોકો આ વખતે સાઇડલાઇન થઈ શકે છે એ સમજવાનો પ્રયત્ન કરીએ. ખાસ કરીને જો વાત કરવામાં આવે સૌથી પહેલા તો નાણામંત્રી કનુ દેસાઈ. નાણામંત્રી કનુ દેસાઈ છે એ કદાચ આ વખતે રિપીટ નહીં થઈ શકે એવી શક્યતાઓ લાગી રહી છે, કારણ કે નવું મંત્રીમંડળ થવાનું છે, યુવા ચહેરાઓ લેવાના છે ને ખાસ કરીને સૌરાષ્ટ્ર તરફનો આ વખતનો જે ફોકસ છે એ વધારે રાખવાનો છે. એટલા જ માટે થઈને ક્યાંક ને ક્યાંક નાણામંત્રી કનુ દેસાઈ છે એમનો અત્યારનો હાલનો જે સમય છે એ કાઢવો ખૂબ કપરો હોય એવું પણ લાગી રહ્યું છે. ઋષિકેશ પટેલની જો વાત કરવામાં આવે તો આમ તો rushikesh patel આ વખતે ફરી એક વખત રિપીટ થઈ શકે છે એવી શક્યતાઓ લાગી રહી છે. અત્યારે હાલ rushikesh patel છે તે આરોગ્ય મંત્રી છે અને એવું નથી કે તેમના નિવેદનો ઘણી બધી વખત ચર્ચામાં આવ્યા છે અને rushikesh patel પણ છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં રહ્યા છે, એટલે ખાસ કરીને rushikesh patel પણ ક્યાંક આ વખતે રિપીટ થઈ શકે છે એવી શક્યતાઓ લાગી રહી છે. એ બાદ જો વાત કરવામાં આવે રાઘવજી પટેલ, રાઘવજી પટેલનું ક્યાંક મંત્રીમંડળ જઈ શકે છે એવી શક્યતાઓએ જોર પકડ્યું છે, કારણ કે છેલ્લા ઘણા સમયથી કૃષિને લઈને ગુજરાતમાં ઘણા બધા સવાલો ઊભા થઈ રહ્યા છે અને ખાસ કરીને આ જ વાતને લઈને તેમના મંત્રીમંડળ જવાનું છે એવી શક્યતાઓએ અત્યારે હાલ વેગ પકડ્યો છે. એ બાદ જો વાત કરવામાં આવે બળવંતસિંહ રાજપૂત, તેમનું પણ ક્યાંક કદાચ મંત્રીમંડળ જઈ શકે છે એવી શક્યતાઓ લાગી રહી છે. ખાસ કરીને કુંવરજી બાવળિયા છે એમનું પણ નામ કદાચ સાઇડલાઇન કરવામાં આવી શકે છે એવી શક્યતાઓ છે. મુળુભાઈ બેરા તો તેમને ક્યાંક રિપીટ કરવામાં આવી શકે છે ને અથવા તો પછી એમને પણ ક્યાંક સાઇડલાઇન કરવામાં આવશે એવી શક્યતાઓ લાગી રહી છે. કુબેર ડિંડોર છે તો કદાચ તેમને રિપીટ કરવામાં આવી શકે છે એવી શક્યતાઓ છે.
Bhanuben Babariya, આ ચહેરો છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં રહ્યો છે. કારણ ફક્ત એટલું જ છે કે ભાનુબેનને કદાચ એ વાતનું ધ્યાન નથી કે જે બનાવો બની જતા હોય છે એ બાદ રહી રહીને જાગતા હોય છે. અત્યારે હાલ લોકોમાં એમનો એટલો જ વિરોધ થઈ રહ્યો છે. લોકો એવા પોસ્ટરો પણ ક્યાંક ને ક્યાંક આપણે જોયું હતું કે જે પહેલામાં ઘટના બની હતી એ ઘટનાઓમાં પણ આપણે જોતા આવ્યા છે કે Bhanuben Babariya ગુમ થયા છે, એ વાતનો ક્યાંક ને ક્યાંક લોકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. એટલે ખાસ કરીને ભાનુબેન બાબરિયાનું જે મંત્રી પદ છે તે આ વખતે જઈ શકે છે એવી પૂરેપૂરી શક્યતાઓ હાલ પૂરતી જોવા મળી રહી છે. હર્ષ સંઘવી, જે અત્યારે હાલ ગૃહમંત્રી છે ગુજરાતના, એમનું પદ છે તે રિપીટ થઈ શકે છે, પરંતુ તેમને હોદ્દો કદાચ કોઈક બીજો આપવામાં આવી શકે છે એવી શક્યતાઓએ વેગ પકડ્યું છે. પરંતુ મંત્રીમંડળના વિસ્તરણમાં કદાચ હર્ષ સંઘવી છે એમને રિપીટ કરવામાં આવી શકે છે એવી શક્યતાઓ લાગી રહી છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે જગદીશ વિશ્વકર્મા કે જે અત્યારના પ્રદેશ પ્રમુખ બની ગયા છે, એ બાજુ વાત કરવામાં આવે પરસોત્તમ સોલંકી વિશેની, તો એમનું પણ ક્યાંક મંત્રીમંડળનું જે પદ છે તે જઈ શકે છે ને એમના બદલે કોઈક બીજા એવા નેતાઓને લાવવામાં આવશે જેથી કરીને તેમનો જે મત વિસ્તાર છે તેની સાથે એમના જે જ્ઞાતિ સમીકરણ પ્રમાણેના લોકો છે એ લોકો ભારતીય જનતા પાર્ટી સુધી જોડાયેલા રહે એવી પણ ક્યાંક ને ક્યાંક શક્યતાઓ લાગી રહી છે. Bachu khabad છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં રહ્યા છે. ખાસ કરીને આપણે જોતા આવ્યા છે એ પ્રમાણે Bachu khabad છે તે ક્યાંક ને ક્યાંક એમનું મંત્રીપદ જઈ શકે છે એવી શક્યતાઓ લાગી રહી છે, કારણ કે સમગ્ર જે કૌભાંડ સામે આવ્યો હતો એની અંદર Bachu khabad જ્યારથી આવ્યા ત્યારથી એમને ક્યાંક ને ક્યાંક સાઇડલાઇન કરી દેવામાં આવ્યા હતા. કેબિનેટની બેઠકમાં તે હાજર નથી જોવા મળતા અને ખાસ કરીને જે રીતે તેમના બાળકોના નામ સામે આવ્યા હતા, તેમના દીકરાઓના જે કૌભાંડ સામે આવ્યા હતા, એના ઉપરથી પણ ક્યાંક એવું લાગી રહ્યું છે કે હવે તેમનું મંત્રી પદ લગભગ ચોક્કસ આ વખતે તેમની હકાલપટ્ટી થઈ શકે છે એવી શક્યતાઓ અત્યારે હાલ જોર પકડ્યું છે. એ બાજુ વાત કરવામાં આવે મુકેશ પટેલની, તો તેમનું પણ ક્યાંક મંત્રી પદ જઈ શકે છે એવી શક્યતાઓ છે. પ્રફુલ પાનસેરિયા છે, એમનું પણ પદ જઈ શકે છે એવી શક્યતાઓ છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે ભીખુસિંહ પરમારની, તો ક્યાંક ને ક્યાંક તેમનું પણ આ વખતે મંત્રીમંડળમાંથી પદ જઈ શકે છે એવી શક્યતાઓ લાગી રહી છે. અને કુંવરજી હળપતિની જો વાત કરવામાં આવે તો આ વખતે તેમનું પણ પદ છે તે ક્યાંક જઈ શકે છે એવી શક્યતાઓ લાગી રહી છે. ખાસ કરીને મંત્રીમંડળના સૌથી મુખ્ય બે ચહેરાઓ એટલે કે Bhanuben Babariya અને Bachu khabad. Bhanuben Babariya છે એના વિશે આપણે અવારનવાર વાત કરતા આવ્યા છે કે અત્યારે હાલ તેમનો વિરોધ છે તે રાજકોટમાં ખૂબ વધી ગયો છે. ખાસ કરીને ટીઆરપી જે અગ્નિકાંડ થયો હતો એમાં આપણે જોયું હતું કે Bhanuben Babariya ગાયબ થઈ ગયા છે. રાજકોટમાં જેટલી પણ ઘટનાઓ બની હતી તેના સ્થાનિક પ્રશ્નો છે એ વાતને લઈને લોકો દ્વારા આમનો વિરોધ કરવામાં આવતો હોય છે. અને ખાસ કરીને બચુ ખાબડનો તો જે આખો વિવાદ સામે આવ્યો હતો, તેમના જે દીકરાઓ છે એ લોકોના ઉપર ઘણા મોટા આક્ષેપો મૂકવામાં આવ્યા હતા. એ બાદ ક્યાંક ને ક્યાંક તેમને તો સાઇડલાઇન કરી જ દેવા જોઈએ, તો કદાચ ભારતીય જનતા પાર્ટી માટે આ એક ફાયદાની વાત હોઈ શકે છે એવી શક્યતાઓ લાગી રહી છે. હવે સમજીએ કે આ વખતના મંત્રીમંડળના વિસ્તરણમાં કોને તક મળી શકે છે, કારણ કે એક બાજુ સૌરાષ્ટ્રની અંદર આપણે જોતા આવ્યા છે એ રીતે કે આમ આદમી પાર્ટી છે તે ધીરે ધીરે એક્ટિવ થઈ રહી છે, કોંગ્રેસ છે તો એ પણ પોતાની બેઠકોનો દોર છે તેમના દ્વારા શરૂ કરી દેવામાં આવ્યો છે. એટલે ખાસ કરીને ગોપાલ ઇટાલિયાની ઇફેક્ટ ઓછી કરવા માટે કદાચ આ વખતે ભારતીય જનતા પાર્ટી છે તે સૌરાષ્ટ્રના જેટલા પણ ઘણા બધા એવા નેતાઓ છે કે જે લોકો ખૂબ જ ભારતીય જનતા પાર્ટીમાં એક્ટિવ જોવા મળી રહ્યા છે એક ધારાસભ્ય તરીકે, એ લોકોને પણ ક્યાંક રિપીટ કરી શકે છે અથવા તો પછી એ લોકોને આમાં મોકો આપી શકે છે એવી શક્યતાઓ લાગી રહી છે. વાત કરવામાં આવે એ નેતાઓ વિશે, આ નેતાઓમાં અત્યારે હાલ સૌથી પહેલું નામ સામે આવ્યું છે jayesh radadiya. jayesh radadiya એક ધારાસભ્ય છે, સહકારી ક્ષેત્ર સાથે જોડાયેલા છે ને ખાસ કરીને સૌરાષ્ટ્રમાં ગોપાલ ઇટાલિયાનું જે પ્રભુત્વ વધી રહ્યું છે, આમ આદમી પાર્ટીની ઇફેક્ટ વધી રહી છે, એને જ ક્યાંક કંટ્રોલ કરવા માટે jayesh radadiya છે એમને આ વખતે મેદાનમાં ઉતારવામાં આવી શકે છે એવી શક્યતાઓ લાગી રહી છે. એટલે ખાસ કરીને મંત્રીમંડળમાં તેમનું નામ આવી શકે છે એવી શક્યતાઓ અત્યારે હાલ જોર પકડ્યું છે અને છેલ્લા ઘણા સમયથી ભારતીય જનતા પાર્ટી માટે jayesh radadiya છે તે ખૂબ જ ચર્ચામાં આવ્યા છે એવી પણ વાત સામે આવી રહી છે. એટલે ખાસ કરીને એક jayesh radadiya છે તેમને આ વખતે મંત્રી બનાવવામાં આવી શકે છે એવી શક્યતાઓ છે. એ બાદ વાત કરવામાં આવે શંકર ચૌધરી વિશે. શંકર ચૌધરી છે એ પણ અત્યારે હાલ રાજકારણ અને ખાસ કરીને બનાસકાંઠા એટલે કે ઉત્તર ગુજરાતમાં પ્રભુત્વ ધરાવે છે, તો એ બાજુનો જેટલો પણ મત વિસ્તાર છે અને ત્યાંના જે પ્રશ્નો છે એ જ પ્રશ્નો માટે કદાચ આ વખતે શંકર ચૌધરીને પણ મંત્રી પદ આપવામાં આવી શકે છે એવી શક્યતાઓ લાગી રહી છે. એ બાદ જો વાત કરવામાં આવે ઉદય કાનગડ વિશેની, તો તેમને પણ ક્યાંક ને ક્યાંક આ વખતે મંત્રી પદમાં મોકો મળી શકે છે, તક આપવામાં આવી શકે છે એવી શક્યતાઓ લાગી રહી છે. અમિત ઠાકર કે જે પોતે વેજલપુર વિધાનસભાના ધારાસભ્ય છે, એમને પણ આ વખતે ક્યાંક મોકો આપવામાં આવી શકે છે, કારણ કે એમની ભારતીય જનતા પાર્ટીમાં એક્ટિવનેસ છે તે ધીરે ધીરે વધી રહી છે એટલા જ માટે થઈને. એ બાદ જો વાત કરવામાં આવે હીરા સોલંકી, હીરા સોલંકી એક ચર્ચિત ચહેરો છે, એટલા જ માટે થઈને તેમને પણ ક્યાંક ને ક્યાંક આ વખતના મંત્રી પદની અંદર મોકો આપવામાં આવી શકે છે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. કૌશિક વેકરિયા જે અમરેલીના ધારાસભ્ય છે, જે રીતે કૌશિક વેકરિયાનો સમગ્ર લેટરકાંડ સામે આવ્યો હતો એ બાદ કૌશિક વેકરિયા પણ ખૂબ જ ચર્ચામાં આવ્યા હતા અને એ જ ચર્ચાઓને કારણે અને ક્યાંક ને ક્યાંક જે રીતે અમરેલીની અંદર અત્યારે હાલ જે બધા સવાલો ઊભા થઈ રહ્યા છે, સવાલોની વચ્ચે પણ ક્યાંક કૌશિક વેકરિયાને આ વખતે મંત્રી પદ મળી શકે છે એવી શક્યતાઓ લાગી રહી છે. Rivaba Jadeja જે પોતે જામનગરથી આવે છે ને સૌરાષ્ટ્રનું એક ચર્ચિત નામ કહેવાય અને સૌરાષ્ટ્રમાં ક્યાંક તેમની જે ઇફેક્ટ છે એ પણ વધારે જોવા મળી શકે છે, એટલા જ માટે એક તેમનું પણ નામ સામે આવી શકે છે એવી શક્યતાઓ લાગી રહી છે. એ બાજુ વાત કરવામાં આવે અર્જુન મોઢવાડિયા. અર્જુન મોઢવાડિયા આમ જોવા જઈએ તો મૂળ કોંગ્રેસી છે, કોંગ્રેસમાંથી તેઓ પક્ષ પલટો કરીને ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા છે, પરંતુ આ વખતે જે લોકોને આશા હોય છે કે તેમને મંત્રી પદમાં સ્થાન મળે એવા એક અર્જુન મોઢવાડિયા છે કે એમને પણ ક્યાંક ને ક્યાંક આ વખતે મોકો આપવામાં આવી શકે છે એવી શક્યતાઓ છે. અનિરુદ્ધ દવેની જો વાત કરવામાં આવે તો એ પણ ખૂબ ચર્ચિત નામ છે, એમને પણ ક્યાંક આ વખતે મંત્રીમંડળમાં મોકો આપવામાં આવી શકે છે એવી શક્યતાઓ છે. સંદીપ દેસાઈની જો વાત કરવામાં આવે તો આ ચહેરો પણ છેલ્લા ઘણા સમયથી અત્યારે હાલ જોવા મળી રહ્યો છે, તો એમને પણ ક્યાંક મોકો મળી શકે છે એવી શક્યતાઓએ જોર પકડ્યું છે. સંગીતા પાટીલની જો વાત કરવામાં આવે તો આ પણ એક ચર્ચિત ચહેરો છે. ભારતીય જનતા પાર્ટી વિશેની જો વાત કરીએ તો સંગીતા પાટીલ અત્યારે હાલ રાજકારણમાં ખૂબ જ એક્ટિવ જોવા મળી રહ્યા છે, તો તેમને પણ આ વખતે કદાચ મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે. પંકજ દેસાઈ છે તો એ પણ છેલ્લા ઘણા સમયથી અવારનવાર ચર્ચામાં આવતા હોય છે, તો કદાચ આ વખતે મંત્રીમંડળમાં આજે નેતાઓ કહી શકાય કે કદાચ તે લોકોને મોકો મળી શકે છે એવી શક્યતાઓ છે. ખાસ કરીને અલ્પેશ ઠાકોરની જો વાત કરવામાં આવે તો છેલ્લા ઘણા સમયથી મંત્રીમંડળના વિસ્તરણની જ્યારે વાતો ચાલી રહી હતી એ સમયે ક્યાંક એવું પણ કહેવામાં આવ્યું હતું કે આ વખતે ઠાકોર સમાજનું જે પ્રભુત્વ અત્યારે હાલ ગુજરાતમાં જોવા મળી રહ્યું છે તો અલ્પેશ ઠાકોરને ક્યાંક મોકો આપવામાં આવી શકે છે એવી વાતો છે. જો કે જે તે સમયે આપણે ભાજપના નેતાઓના આ વિષયને લઈને પૂછતા હોઈએ છીએ ત્યારે તે લોકો એવું જ કહેતા હોય છે કે આ જે નિર્ણય છે તે સીધા નિર્ણય ઉપરથી લેવામાં આવતા હોય છે, પરંતુ હવે જોવાનું રહેશે કે આ વખતે જે રીતે અલ્પેશ ઠાકોરનું નામ ચર્ચામાં આવ્યું છે એ રીતે તેમને પદ આપવામાં આવશે કે કેમ. હાર્દિક પટેલ છેલ્લા ઘણા સમયથી વિરમગામના ધારાસભ્ય છે, એ પણ છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં રહ્યા છે ને આ જ ચર્ચાઓના આધીન હવે ક્યાંક હાર્દિક પટેલ છે એમને પણ મંત્રી બનાવવામાં આવી શકે છે એવી શક્યતાઓએ જોર પકડ્યું છે. કારણ કે એક બાજુ જ્યારે આપની ઇફેક્ટ વધી રહી છે, આપના નેતાઓ એક્ટિવ થઈ રહ્યા છે, જે રીતે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે, તો એની સામે સૌરાષ્ટ્રના ઘણા બધા એવા મજબૂત નેતાઓ જોઈશે કે જે લોકો આપને ટક્કર આપી શકે, કોંગ્રેસનું પ્રભુત્વ જે વધી રહ્યું છે એને પણ ક્યાંક ને ક્યાંક ધીરું પાડી શકે. એ માટે થઈને ભારતીય જનતા પાર્ટીના જેટલા પણ નેતાઓ છે એ લોકો સૌરાષ્ટ્ર બાજુથી હશે એવી શક્યતાઓ આ વખતે મંત્રીમંડળની અંદર વધારે જોવા મળી રહી છે. એ બાજુ છેલ્લા નામની ચર્ચા કરવામાં આવે તો સીજે ચાવડા. સીજે ચાવડા પણ છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં રહ્યા છે ને ક્યાંક ને ક્યાંક એમને પણ આ વખતે પદ મળી શકે છે એવી શક્યતાઓ લાગી રહી છે. ગુજરાતમાં જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીના ભાજપના જે ધારાસભ્યો છે એ લોકો અત્યારે હાલ એક્ટિવ જોવા મળી રહ્યા છે અને ખાસ કરીને પ્રદેશ પ્રમુખ તરીકે જગદીશ વિશ્વકર્માનું નામ છે તે અત્યારે હાલ સામે આવ્યું છે, તે લોકો ભારતીય જનતા પાર્ટીની કમાન સંભાળી રહ્યા છે. તો હવે ક્યાંક મંત્રીમંડળનું જે રીતે વિસ્તરણ થશે, આ જ વિસ્તરણની અંદર આ વખતે સૌરાષ્ટ્ર ઉપર વધારે ફોકસ રાખવામાં આવી શકે છે. અને વિસ્તરણની ચર્ચાની જો વાત કરવામાં આવે તો લગભગ 16 તારીખની આસપાસ, એટલે કે દિવાળીની પહેલા જ આ મંત્રીમંડળનું વિસ્તરણ થઈ શકે છે એવી શક્યતાઓ લાગી રહી છે. 16 તારીખ એટલે કે અગિયારસનો દિવસ કહેવાય છે ને શુભ દિવસ કહેવાય છે, પવિત્ર દિવસ છે, એટલા જ માટે આ દિવસે ક્યાંક ને ક્યાંક ગાંધીનગર ખાતે આજે એક નિર્ણય છે તે લેવામાં આવી શકે છે એવી શક્યતાઓ લાગી રહી છે. બીજું એક કારણ એટલા માટે પણ સામે આવી રહ્યું છે, આ વખતે આપણે ગઈકાલે જોયું હતું કે મુખ્યમંત્રી bhupendra patel તેને સીધી જ મુલાકાત છે તે અમિત શાહ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે કરી હતી. રત્નાકરજી ત્યાં પહોંચ્યા હતા, પ્રદેશ પ્રમુખ છે એ પણ ત્યાં પહોંચ્યા હતા. એટલે ખાસ કરીને આ જ દરેક વાતને લઈને અત્યારે હાલ એવી અટકળો ચાલી રહી છે કે દિવાળીની પહેલા જ ક્યાંક ને ક્યાંક મંત્રીમંડળનું જે વિસ્તરણ છે એ વિસ્તરણ થઈ જવાનું છે ને આની જ અંદર ઘણા બધા આ વખતે બદલાવો આવી શકે છે. ઘણા બધા એવા નેતાઓ છે કે જે લોકોને ક્યાંક આ વખતે રિપીટ નથી કરવાના, એમાં ખાસ કરીને Bhanuben Babariya છે, Bachu khabad છે, વાત કરવામાં આવે રાઘવજી પટેલ છે, કનુ દેસાઈ છે, કુંવરજી બાવળિયા છે, વિશ્વકર્મા છે, એ તો અત્યારે હાલ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ છે, મુકેશ પટેલ છે, પરસોત્તમ સોલંકી છે, એ લોકોને ક્યાંક આ વખતે રિપીટ કરવામાં નહીં આવે. ને જે નવા ચહેરાઓ છે એમાં સૌથી ચર્ચામાં જો અત્યારે કોઈ આવ્યું હોય તો એ છે jayesh radadiya, એ બાદ શંકર ચૌધરી, Rivaba Jadeja છે, આ લોકો છે. તે બાદ અર્જુન મોઢવાડિયા જે મૂળ કોંગ્રેસી છે, આ લોકોને ક્યાંક ને ક્યાંક પદ મળી શકે છે એવી શક્યતાઓ અત્યારે હાલ લાગી રહી છે. જો કે ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર જે રીતે રાજકારણ ગરમાયું છે એ રીતે હવે મંત્રીમંડળની અંદર કોને સ્થાન આપવામાં આવશે અને કોનું સ્થાન જઈ શકે છે એ પણ જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.